જય માતાજીને સીતારામ બધાયને, કેમ છો બધાય? તો બધાયને આજના નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે બે દીથી વ્લોગ નાખ્યો નથી, ત્યાં સ્ટાર્ટ કર્યો છે. તો આપણે તો આજ તો વાડી આવી ગયા. આપણે તો કપ્પા કેવો તોડી ગયો, હજી તો 7:30 થયા છે. કેવું વાતાવરણ છે, દી ઉગીને આવ્યો, જરાક દી નીકળ્યો. તો આપણે તો કપા કેવો તોડી ગયો. આપણે વીણવાનો છે, આજ શરૂ કરવાનું છે. દાડી આવે છે એટલે આપણે વહેલા આવી ગયા, વહેલા જાગ્યા 5 વાગ્યાના. અને જો કંઈક સરખું કરે, ટેમ્પો બોલાવ્યો, કીધું એક દિન પાર આવી જાય ને તો લગભગ તો આવી જાય તો આવી જાય, નગર પાછા એકલા એકલા વીણવું પડે. સૂર્યદેવના દર્શન કરી લો બધાય. એકદમ ધૂંધળું ધૂંધળું વાતાવરણ છે ઝાકળના લીધે. કા કપા વીણવાનો છે ને આજ? બહુ બહાટી બોલાવાની કા? કોઈને કપા નથી આપણી સિવાય. તો એ જે ઝીંડવા એવા એવા રહ્યા છે, પણ હવે છે ને ઝીંડવાને છે ને તોડી લેવાના છે. ભાડા જો થોડા થોડા દેખાય છે, દેખાય છે નહીં ફોનમાં તો ન દેખાય. જો આવી રીતના હજી છે, આની હવે વાટ જોવાની નથી આપણે. હજી તોડાવી દીધો, હજી આવી નહીં વીણી આવી જાય કા? આવી જાય ને ઝીંડવા ઘણા દેખાય.
તોડી લેવાના આવે અહીંયા.
તો આપણે મારે કપા વીણવાનો. અને આ છે ને આને છે ને બધાને પાણી પાવાનું. એ કાંઈ કપા ન વીણે, એને એક દવા છાંટવામાં ને એવું કામ ગમે. વીણે એક કે વીણવાનો હોય તો એવો એવો વીણે. તો હું જો કપાની અંદર હાલી જાઉં છું. હજુ આમ નમી ગયેલા છોડવા છે ઝીંડવાના, કેટલીક વાટ જોવી, પણ બીજું વાવેતર કરવાનું એટલે હવે તો કાંઈ સીણા તો હોવાશે નહીં, મોડું થઈ જાય. ઘેરે બે દીમાં જ છે. તો કીધું દાડી આવે ને ત્યાં સુધી હું વીડિયો બનાવી લઉં. કે દાડિયા સામું તો ઓલા ઘણે ગામડાના લોકોને છે ગમે કે ન ગમે, આપણે કોઈની સામું ઓલું ન કરાય. આમ તો વાંધો જ ન આવે, આપણે શેઠે જ લેવી નહીં. હમણાં ટેમ્પો આવશે. કેવો ધોળકાઈ ગયો. દવા છાંટી હોય ને તો કંઈક કંઈક ખડ્યું છે ને એ ન હડે, અમુક અમુક ડાબકા છે.
જો પાણી ને એવું ભરીને લેતા આવ્યા ઘરે હવે. અહીંયા છે જ મોળું પાણી છે.
એટલે અહીં પાણી
અત્યારમાં હવે ઝાકળ બહુ છે. અત્યારમાં ગમે વાડે જ આવી, મશીન બધે ચાલુ જ હોય.
આ આપણે ખેતર છે, ઓલી ખારનવાડી, આ અમારે ખેતર પાટા ઉતાર. હા, અહીં મૂકું ને.
હા, ત્યાં મૂકી દે ને અને ઢાંકી દે.
તો હાલો, એ આપણે બકાલું વીણવાનું છે. બકાલામાં એવું કાંઈ છે નહીં. આપણે ટમેટા છે, મેથી છે, બીજું નથી કાંઈ, અને મૂળા છે.
તો જો સવાર સવારમાં વાતાવરણ એ બહુ મસ્ત છે ને આપણે આવી ગયા આપણી વાકલી ચોકલી ઝૂંપડીએ. તો જો એ બકાલામાં અત્યારમાં આટો મારે છે. આ જો આપણે લહણ એ મસ્ત થઈ ગયું છે હવે.
નથી બહુ ટમેટા નથી બહુ કાંઈ.
તો જો અમે આયા તો આટો મારો અત્યારમાં ટમેટા હોય તો અહીં નાના નાના છે આમાં.
ભલે જ જાય.
જો
એક જડ્યું.
ખાવા ખાધરું જો ખાવા માંડ્યું હતા અત્યારમાં.
આ વાત કર્યું હોય ને, મેથી જો બધી ફૂલ આવી જાય મેથી.
તો રે ન લેવી તો પાકવા દેવાની, મેથી થઈ જાય.
ના ના, લઈ જવાની છે. કોઈ મેથીનું શાક ખાવશો?
એને આપણે ગાજરી નાખ્યા છે.
બધું હાથે મેં વાવેતર કર્યું છે. વરિયાળી તો થઈ ને તેમ કહેતા ને ન થાય, જો થઈ. નીંદ નાખી પછી સારી થઈ ગઈ ને.
તો આપણે એક જાહેરમાં આટો મારી લેવી. હમણાં 4-5 દિવસથી આયા નથી આજકાલમાં, પછી પૈ દેવી જાહેર નહીં તે. આટલા કીટકામાં પાણી ભરાય એના હિસાબે તો આટલો કીટકો આપણે ખાલી મૂક્યો હતો ને, તો એમાંય આપણે દાંતી મરાઈને હાથે જાહેર ઉડાડી નાખી હતી. એ તો તમે આગલા વગલુંમાં જોયું જ હશે વ્લોગમાં. પછી આમાં વીણાઈ જાય એટલે પછી આપણે જોઈએ હવે આમાં શું વાવેતર કરવી છે. હવે આમાં આગેથી જોઈએ ને તો એમ લાગે આમાં કંઈ છે નહીં. આમ આજુબાજુમાં બધે
કોઈને કપાત નહીં.
કોઈને કપાત નથી મારી એક સિવાય.
<laughs> આપણે એક જ રાખ્યો.
અમે એક જ રાખ્યો હતો, કેમ કે ઝીંડવા બહુ હેડા નતા.
હવે આપણે વાવી દઈશું કંઈ.
હવે પછી આ કપા વીણીને પછી કોક કોક ઝીંડવો વધે તોડીને પછી જોયું બીજું વાવેતરનું. હવે
કેમ પણ અવાજ આવે નહીં.
જો આપણે દાળિયાનો ટેમ્પો આવી ગયો છે બહાર ગામનો. જો જો આપણે આની પાસે એક મોટો દાળિયો કપા વીણવા માંડ્યો છે
એમ છે ને બધાને ગણી
અને બાકી તો આની પાયલા આવે છે બીજા. ટેમ્પો થોડોક આગો મુકાયો છે એટલે હું અહીંયા વાળો મને ઉપાધિ નહીં. જો બપોર પછી આવી ગયા છે ફરીને વાડીએ, દાડીએ વી ગયા બપોરે 1 વાગે. તો આપણે જો
અધૂરા ચાલુ
ઘરધણી વીણે છે કપા.
અંગૂઠો દુખવા માંડ્યો.
હવે આપણે મેળ આવે તો ઘરધણીને એકલા મૂકીને વહી જવું છે, ભલે વીણતા.
શું લેવા ના ના રે ના, હું એકલી થોડી વીણું,
હવે ઘરધણી એકલા જ વીણે અહીંયા, કાંઈ ઘરધણીમાં કાંઈ ભાઈ બધા આખું ઘર નો વીણે કપા અહીંયા.
આખું ઘર જ વીણે, આખું ઘર નહીં તમારે હું જવું પડે.
હવે હું કામે બેહું ને ઘડીક, હવે લાઇટનો કાપ આપણે હું લાઇટવાળાને ફોન કરું,
લાઇટનો કાપ છે આજે, વીણવા માંડો એટલે આ સાસ આ બધા કટક્યા કટક્યા વધ્યા છે ને, સોટિયો સોટિયો,
એ તમને ઘરધણી આવી ઝડપ રાખે ને તો મને લાગે આમ હાંજ પડશે ને તો આમ 15 કટકા પૂરા કરી નાખશે.
પછી ઓલા પૈસા આવે એ ઘર ધણીને દેવો પડે.
હા, આપણે પૈસા ઘરધણી લઈ જાય, બીજું શું અહીંયા.
હા એ હાલે ઘરધણી કે તારા ત્યાં કપાઈ વીણો ને એમ કેવું પડે.
હા,
હમ
ઘરધણી તો આમથી આમ ઘડીક જાય છે.
એકલા એકલા આવું છે. જો આવો આટલો આપણે આટલા સા રહી ગયા અધૂરા, હજી ઓલી બાજુ બાકી છે.
આટલા ઓલ આખા જઈને અધૂરા બાકી છે, દાડીના બાકી રહી ગયા છે.
આ એવડા દાળિયાના બાકી રહી ગયા છે ને,
બપોર પછી આવ્યા છે એ પૂરા કરવા.
આપણે એટલા પૂરા કરી
મેં કીધું પૂરા કરી નાખવી,
બીજો કાલ
પછી કાલ સવારે પછી નવા સામાં ચાલુ થાય ને ઉપાધિ નહીં પછી.
કેટલા 16 સાના 16 સા ટૂંકા ટૂંકા રહી ગયા, સોટિયાઓ સોટિયાઓ બાકી છે.
હા, હોળ સા અધૂરા છે ટૂંકા ટૂંકા,
તો 16 સા ખૂટી જશે ને પછી
અહીંથી આટલા આટલા છે જે પૂરા થાય, બીજું શું અહીંયા.
એટલા ઓછા ને
જો આમ ઘરધણી, જો
આપણે શેલી વીણી હાલે. ઘરધણી ઘરધણી કરો તમે કેવા છો? ઘરધણી નો કહેવાય તમે?
હું મોટો ધણી.
મોટો મોટો ધણી કે કપા.
હમ.
તો પેલી વીણી હાલત હજી જીંડો તોડી નાખવાના. અંગૂઠો દુખી જાય છે આ કપા તવડે ને છેલ્લે છેલ્લે. તો વીડિયો ગમે, વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.